સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે આણંદ વિધાનસભામાં વિશાળ પદયાત્રાનું આયોજન કરાયું હતું. આ અવસરે સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, કલેક્ટર સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. સરદાર સાહેબના વિચારો નવી પેઢી સુધી પહોંચે અને તેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ તેમના વિચારોમાંથી પ્રેરણા લે તેવા આશયથી પદયાત્રા યોજવામાં આવી રહી છે.
182 વિધાનસભાઓમાં ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન ઉપર દરેક જગ્યાએ આવી પદયાત્રા નીકળી રહી છે. આવનારી પેઢી સરદાર સાહેબનો ભવ્ય વારસો જાણે અને જુએ એની હેતુસર દરેક 182 વિધાનસભામાં રોજ આ પદયાત્રાઓ નીકળે છે અને એનો સંદેશો નાના નાના જન જન સુધી આ પહોંચાડવાનો અમારો આ નમ્ર પ્રયાસ છે.